જય માતાજી મિત્રો, હું આવી ગયો છું ફરી એક નવા વિડીયોમાં. આપ સબનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું જઈ રહ્યો હતો શેતમ, આપણે પણ અહીં ગલકી જ છે. તો હું જતો હતો. આ જુઓ મિત્રો, બુર્જ ખલીફા, એ રહા બંદર. જો મિત્રો, આ લોકો કંઈક કરી રહ્યા છે, લાગે છે ખપ્પી મારી રહ્યા છે. આ છે બાજરી. બાજરીમાં પણ ખપ્પીની જોરદાર મહેનત કરવી પડે છે, એમને એમ કંઈ થતું નથી. જેવી મહેનત કરો એવું મળે. આને કહેવાય બળદો મિત્ર. આ કામ બળદિયાઓનું છે, પણ સોરી યાર, આ તો મારો ભાઈબંધ કરે છે, કેમ કે મજબૂરી છે એની. બળદિયા મળતા નહીં અત્યારે, એટલે મારા ભાઈબંધને બોલાવવો પડે. નકર મારા ભાઈબંધ યાર આવું કામ ના કરે, પણ મજબૂરીનું મારું કરવું પડે છે, કેમ કે મજબૂરી સાહેબ બધાની એક જ હોય, પૈસા. હાય ફ્રેન્ડ્સ, જો મિત્રો, આપણે આવી ગયા છે શેતમ. આ છે આપણી બીજી ગલકી, જોઈ શકો છો મિત્રો. આ પહેલાંના જેટલી મોટી નહીં થઈ પણ થશે. મહેનત જ એવી કરીએ છીએ કે આ જો મિત્રો, આ શું છે એ કોમેન્ટમાં જણાવજો એકવાર, જોઈ લો. આ શું છે એ એકવાર કોમેન્ટમાં જણાવજો જરૂર. આ છે ગલકી. મહેનત જ ગાઢ ફાડ કરી છે મિત્રો, કે પેલો ડાયલોગ છે ને, આવી રીતે કામ કરવું પડે વાલા. ઘેર બેઠે iphone ને આઈ R one ના આવે, તો એવું જ છે મિત્રો. આપણે R one તો નહીં લેવાનું, પણ બીજું બધું બહુ લેવાનું છે, એટલે મહેનત કરવી પડે. જોઈ લો મિત્રો, આપણે કામ ચાલુ જ છે, તમે જોઈ શકો છો કે આ મહેનત કેટલી કરવી પડે છે. તો ચાલો દોસ્તો, બીજા વિડીયોમાં નવું કંઈક લઈને મળીશું. ત્યાં સુધી વેટિંગ કરજો, સપોર્ટ કરજો યાર ભાઈ.